ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જશો કારણ કે આપણા બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે બ્લોગ હમણાં મારા બહુ લેટ આવે છે એનું કારણ શું છે ખબર છે પાછળ તમે જોઉં છો ફૂલ બાકાજીકી જે છે ભાઈ મકાનનું કામકાજ ચાલે છે આપણા સપનાનું ઘર બને છે કાકરી મંગાવી લીધી છે રેતી મંગાવી લીધી છે સિમેન્ટ મંગાવી લીધો છે ફૂલ એટલે ફૂલ બાકા જે બોલે છે બાકા જે અમારા નવરાત્રી હતી ભાઈ નવરાત્રીમાં જવાનો ટાઈમ નથી મળ્યો બે ચાર જગ્યાએ ગયો તો એ ઇન્વિટેશન હતું ત્યાં ગયો તો બાકી બીજો તો ક્યાં પોચાણોની મારાથી કારણ કે ફૂલ બાકાજીકી હાલ છે ભાઈ હાલો તમને ઉપર જઈને બતાવું એના ઉપર છે ને લોખણું પણ પાછળ દીધું છે અને ઓલી પ્લેટુ આવે ને પ્લેટુ પણ પાછળ દીધી છે અત્યારે છે ને લાઈટ ફિટિંગનું કામકાજ ચાલે છે ઉપર સ્લેબ જે આપણે ઓલું વાયરિંગનું નાખવાનું હોય ને બધું બધું હાલે છે તો હાલો તમને ઉપર જઈને બતાવું તો શું છે મકાનનું કામકાજ ચાલે છે કડિયા ક્યાં પૂગ્યા કામ હજી લગભગ દોઢક મહિના તા નીકળી ગયા હે આમના એકલધારું કન્ટિન્યુ કામ નીકળી ગયા ભરત આજ ખરે બો કઈ મારાથી જવાનું અને આજ મીડિયમ તે લીધી મને પણ આજે આમનો હાલે બે મહિના માથે થઈ ગયું શ્રાવણ મહિના બેઠો હોય મોર નું કામકાજ છે આમાં ક્યાંય ઘડી નું વેરું છે એની અને ત્યાં બ્લોક માં લીધી એટલે આજ ઘડી લઈ લીધી મેં થોડીક વાર એમ ટાઈમ પણ લઈ લીધો અને અમારે આમાં છે ને આમ બાકા જીકી જ બોલતી હોય ભરત લેતો હોય ના લેતો હોય વિડીયો કઈ ખબર નથી અમે તો કન્ટિન્યુ લગભગ એનો અઢી મહિના થી આમ છે ને હજી દોઢ મહિનો પાકો વાહ મકાન નું કામ છે ને આપડે એમ લાગે કે એટલા દીમાં થઈ જાય અમારે ખાલી પંદર દિવસ નો ટાર્ગેટ હતો પણ ત્રણ મહિના નીકળી ગયા કેટલા ત્રણ હજી તો મહિનો થી નીકળી જાય ખબર નહીં પડે આમાં

ભાઈ કઈ હાલવાની જગ્યા નથી ઉપર ઓલી પ્લેટુ આવી ગયું છે અને આ બધા વાસડા ને આજે વાસડા વાસડો અમારો કાઠિયાવાડી વાસડો એટલે વાસડો ની વાસડો વાસડો કી ને અમારે અહીંયા ને આમ મીઠી ગાય રહે એક પ્રકારની મીઠી વાસડા લેયું બધું આ વાહળો સોરી ભાઈ બુલાય આ વાહળા રોગા વાહળા છે વાછડાની વાહળા રોગા વાહળા બાપ રે બધું કામકાજ आले છે અત્યારે જોરો છોડોથી હાલો ઉપર તમને બતાવું ઉપર હજી તમને નઠલી ગયો આ બધું છે ને સ્ટ્રેટેજી કહેવાય અમારી તમને વ્લોગમાં મળી ચૂક એમ પૂરી કરાવવી નહીં ભાઈ વાછળવારી વાતમાં હવા ગયો ઓય એની બરાબર હું તમને ઉપરનો નજારો બતાવી દઉં જો અત્યારે ભાઈ બધું લોખંડ નહી ને પાથરી દીધું છે આપણે અને અત્યારે જો આ લાઈટ ફિટિંગ નું કામકાજ आले છે કારણ કે અંદર છે ને માં પછી સ્લેબ ભરાય પછી અંદર ના થઈ શકે એટલે સ્લેબ પહેલા આ બધી વસ્તુ કરવી પડે જો આ રીતના લાઇટ ફિટિંગ કર્યું છે વચ્ચેમાં પંખો આવશે ઓલા ચાર છે ને બલ હે સમજા તમે બલ એટલે એલઈડી લાઈટ લાઇટ તમારે ગમે કહી શકો ત્યાંથી ડાયરેક્ટ છેડા અહીંથી જાય અંદર એ જ રીતના આ રૂમમાં પણ એમ જ છે આ હોલની અંદર અત્યારે લાઈટ ફિટિંગ આવે છે અમારી કોમલ અને મારા પપ્પા બંને કરે છે બરાબર આપણે આમાં કંઈ ખબર પડે નહીં

હજી એક ત્રીજો માળે બનાવવાનો વિચાર છે ખાલી એક જ રૂમ બનાવવો હજી ત્રીજા માળ ઉપર પણ ત્યાં ખાલી છે ને એકાદો ઇન્ડોરો રાખવો છે ને મજા આવી જાય એમ વાતાવરણનો આનંદ લેતા લેતા આમ તમે છે ને બેઠા હોય મજા આવે અત્યારે આપણે સેન્ટિંગનો વાયર ખૂટી ગયો છે તો સેન્ટિંગનો વાયર ગામમાં લેવા જવાનો છે તો વરના લઈ જાઉં કે પછી થાર લઈ જાઉં થાર લઈ જાઉં કે પછી વર્ના લઈ જાઉં પણ હું તો મજાક કરું હું હેને થારની ચાવી જ લેવું એટલે આપણે થાર લઈ જઈએ અમીરી છે ને ભાઈ સલકાતું હરખી થયો

અને બપોર સુધીનો મસાલ પણ લઈ લીધો છે નશો કટે સમજ્યા તમે હાલ લઈ લીધો તો ભાઈ તમને કહેતો તો આપણા સેન્ટિંગનું કામકાજ આજે ચાલુ કરવાનું છે મશીન આવી ગયું છે અને આ બધા મિત્રો છે ને ભાઈ મારી નાખે ભૂકા કાઢી નાખી એમનેમ ચડાવજે હે ઉપર બધું ગાડીઓ બધો માલ એમનેમ ચડાવવાનો છે કે લિફ્ટ બી ફરમાર જોશે નહીં આજ ભાઈ ઘરે આવ્યા એટલે ટૂંકમાં હું ને ભૂંકા બોલાવી દેવાના હે આ ભાઈ હવાર હોવરમાં ગારામાં ને હલો આવી ગયું તું માન માનગાઈટ હું બર કરી કરી હવે છોકરા અત્યારે હીરાવું છે પણ ના પાડે એ કે હવે નથી રાવું ધરાઈ ગયા મશીન ગાર્ડન ધરાઈ રહ્યા ભાઈ તમારો ભાઈ છે ને ફરી પાછો ગામમાં વઈ ગયો તો કેળા ખાતો ખાતો જાવ જો આ કેળા લઈ લીધા છે કારણ કે યાર એક્ચ્યુઅલી માં પ્રોટીન નથી જળતું બહુ હમણાં આપણામાં કેળામાં પ્રોટીન હોય કે શું ખબર જી હોય વાહ ભાઈ વાહ મજા આવે આダン ગુટ કેળા તમારો ભાઈ ગાયબ થઈને આવ્યો ડાયરેક્ટ ખંબાણીયા કારણ કે આપણે થોડું બેંકનું કામ હતું

હું ભાઈ ખાલી એટલી જ રિક્વેસ્ટ કરું હું તમને હું કઈ ભગવાન તો નથી ને ભાઈ મને મળીને એવું શું છે ભાઈ એટલું બધું ઇમરજન્સી શું છે તમે કદાચ એમ રાખો તો સાઈડમાં રાખ દે ટાઈમ હોય તો ભાઈ ચાલુ રોડે તમે યાર એ રીતના કરો દી થાય તમે મને તો કઈ ખબર ના હોય તમે ભટકાવ તો વાક્ય આવે મારો આવે ને એટલે એ વસ્તુ કદી ના કરો યાર હું તમે મને એક વાત મને કહો હું કદાચ તમને ઉભા રાખી લેવા તો હું તમને એક લાખ રૂપિયા દઈ દે એવું છે કે તો એવું બિલકુલ ના કરો યાર તમે તમારે મળવું હોય તો યાર હું ક્યાંક ઊભો હું ન્યા મળી લ્યો થોડાક આગળ ટ્રાફિક વટો પછી મળી લ્યો ટ્રાફિક માં એટલું બધું કઈ ઉતાવળ કરવાની તમારે કઈ જરૂર છે નહી બરાબર ગજબ યાર મારો શ્વાસ ઉઠો ચડી ગયો ભાઈ એ છોકરા પડવાના જતા એમાં પાકું આમે ખટારા ઠોકી દેવાના હતા એટલું બધું યાર ઇમરજન્સી કોઈ ના કરાય કોઈ પણ વસ્તુમાં જ્યારે આગળ જઈને મને કીધું હોત તો હું ગાડી ઉભી રાખદ ગજબ યાર ફાઇનલી ભરત આહીર ભૂગી ગયો છે ને સસરાના ઘરે અને અહીંયા તો ભાઈ વિવિધ પ્રકારની આઈટમ બની છે અત્યારે શું બને છે ઈડલી બને છે ઈડલી વાહ તને બનાવ તો બધું બહુ આવડે તું માસ્ટર થઈ ગયો માસ્ટર ટાઈટ પડે